ફ્રેન્ડ્સ, અત્યારે આ બ્લોગ એક અલગથી ઉતારું હું, કારણ કે ભાણવડ રેલવે સ્ટેશને આવ્યા હતા ભાઈને અને ભાભીને મૂકવા, તો એક બ્લોગ અલગથી જ ઉતારી. ચાલો, રેલવે સ્ટેશન બહુ મસ્ત બન્યું છે નવું, તો જરીક આપણે પાછળથી બેક કેમેરાથી લઈ બધો સીન આખો. હાલો, આ કેદી ને આવું બનાવી નાખ્યું?
કઈ કઈ નતું.
હમણાં જ બન્યું કે બાવીસ પાંચ દસ ને પાંચ થઈ છે મિત્રો. અને આ ખેડૂતભાઈ ઉપડી ગયા છે, જો આજ ડબ્બા ભરી લીધા છે ખેડૂતભાઈ. અહીંયા ટિકિટ બારી છે, ટિકિટ ખિડકી. હા ભાઈ, ઓનલાઈન હોય એટલે તો કંઈ કહે દઉં ને, અહીં કંઈ કરવાનું જ નહીં. ઓફલાઈન હોય તો અહીં કરવાનું.
રિઝર્વેશન કરાવેલું હોય એટલે હવે સીધો હવે ડબ્બો જ ગોતવાનો હવે.
આ ભાડાનું છે, આ બધી સૂચનાઓ. અને આ રેલવે સ્ટેશન બરોબર બહુ મસ્ત રેલવે સ્ટેશન બનાવી નાખ્યું આખું. હું તો જૂનું હતું ત્યારે એક ફેર આવ્યો, ત્યારબાદ પાછો આવ્યો જ નથી. આ જોઈ શકો છો તમે, આખે આખું એક બહુ મસ્ત બનાવી દીધું હોય. હું તો એક વખત એક વખત આવ્યો હતો અહીંયા, ત્યારે જૂનું રેલવે સ્ટેશન હતું, અત્યારે તો બહુ મોટું બનાવી નાખ્યું છે. આ જોઈ શકો છો, આમ એ છે વાં સુધી આમ દેખાય ત્યાં સુધી છે, અને આમ પણ એમ જ છે પાછળ. બીજી પેલા એક ફેર આવ્યો નથી, કારણ કે સીધું કે જવાનું હોય તો ખંભાળીએ જ જવાનું થાય સીધું, અહીંથી ક્યાંય એવી જગ્યાએ જવાનું થયું નથી હજી. તો આ રેલવે સ્ટેશનનો એક અલગથી જ બ્લોગ નાખી દે હું આખો. તો ટ્રેનની વાટ જોઈ છે, જો માટી આડાવરા થાય. હવે ટાઈમ થઈ ગયો છે આવવાનો, અગિયાર ને પચીસ આવવાનો, પેલા અગિયાર ને પચીસ આવવાનો નથી, પછી બે બે મિનિટ એન્જિન જાય, બીજો કુકી બીજો આખો રજાઈમાં વીંટાઈને બેઠો.
ત્રેવીસ ને પચીસ આવો નથી, પછી બે મિનિટ ડિલે થઈને વળી પાછું કેટલું થઈ ભાઈ? તેત્રીસ તેત્રીસ થઈ ગઈ. હવે તેત્રીસમાં લાગુ ન જાય તો સારું. આવે તો આપણે વિડીયોમાં નાખી દઈએ. સૌરાષ્ટ્ર એક્સપ્રેસ
દબાણ ઢાંઢાનું હોય ને.
પ્લેટફોર્મ ભારી બન્યું પણ નવું અહીંથી એ વાહ સુધી.
એના લાલ પર જે ઉતરે.
હા, હવે ઓરણ વાગ્યો.
બોલ્યું હો ભાઈ.
જો રેકોર્ડ બોલે જ છે, હમણાં આવે જ છે. બસ આવી નથી એટલી વાર હે. ટાઈટે ફૂલે ફૂલે હો ભાઈ, ઠેર હે ઠેર. ફ્રેન્ડ્સ, ઓગણીસ જીરો છ ટ્રેન નંબર આવી ગઈ છે ગાડી. પાછળથી એન્ટ્રી થાય છે. જો આ લાઇટ દેખાય છે, બેક કેમેરાથી તમને દેખાડું. તૈયાર જ છે માટિયું હવે એટલે ચડવા માટે. અને આ આવી ગાડી. ઓહ,
કાન ફાડી નાખે.
હા, ધીરી થઈ ગઈ અત્યારે. વેસ્ટર્ન દિવ્યાંગજન
દાદર
જો આ રહ્યું. બીજા કાંઈ જીએસ લખેલ દેખાય? ત્યાં લખેલ આવી એસ વન.
જીએસ
જો જીએસ વન.
જીએસ એસ વન આવી ગયો ભાઈ, ચડી ગયો
ઓ ગાંડિયા દબાવજે હો, દબાવજે.
એસ વન
એસ વન. હાલો ભાઈ, દરવાજો ખોલ નાખો એસ વન નો.
ખુલે એમ છે, શું છે?
હાલો વિજય, કે સડી જ જાય વેલા.
આ એસ વન આ વાંથી અહીં લગી ને આ તો છેલ્લો હે ને હવે.
વાહ દાબ્યો.
ખુલીએ
હાલ જા, દબાવજે.
ખુલ્યો
આ એક તો ખુલ્યો નહીં, ઓલું બીજું ખોલે
જોજે એટલી વાર હોય આમાં હું.
બસ.
હો
પ્રવેશ એન્ટ્રી
હાલ હાલ હાલ.
જોજે હો રાજુ, વિડીયામાં વિડીયામાં રે નહીં તો.
હા, અંદરનું આપણે લઈ લીધું હે બુકિંગ. આવી જો, હાલો વિજય કે આવજો. ઉપડી પણ ગઈ છે ગાડી. જાજી વાર એની ખાલી એક મિનિટ જ છે. નાનું સ્ટેશન હે ભાણવડ સ્ટેશન. હવે સીધી જા જશે અમદાવાદ.
હવે અવાજ પણ ના આવે કઈ.
S one S S three
S three S four. હું વિજય ભાઈ જાય, વિજય ચડી જાઓ, ચડી જાઓ અમદાવાદ ચડી જાઓ
S four. Ahmedabad ત્યાંથી જાય.
અમદાવાદ. હવે સ્પીડ પકડીએ ધીરે ધીરે. જો અત્યારે એટલી સ્પીડમાં જાય, અવાજ તો કરે જ નહીં, આગળ જ અવાજ આવે છે, આવે તો. તો ગાડી લાંબી બહુ હે આ.
કવડી ગાડી છે.
ચોત્રીસ હજી તો હોય જ આવે હે આમથી. હવે આવે હે દેખાય આમ. આ કંઈક હે ભાણવડનું સ્ટેશન, બહુ મસ્ત અને જોરદાર બનાવી દીધું. પહેલાં તો આવું કંઈ હતું નહીં અહીંયા. નાની છપરી હતી એક, આવડી એક મઢુલી હતી, ઝીણકી એ ઝીણકી, અને અત્યારે બહુ મોટું બનાવી નાખ્યું. આ ટ્રેન ગયો આવડું બનાવી નાખ્યું પ્લેટફોર્મ આખું.
યાદ મારો હીરો.
વિજય સ્ટાઇલ હે ભાઈ, તું બુહોન જય જર્સી નવી નવી હે,
જર્સી તો હે પણ એમાં ચેન છે નહીં ભાઈ.
ચેન ખરાબ હો ગયા. તો ચાલો આ વ્લોગ એટલો જ રાખીએ, ખાલી ટ્રેન પૂરતો જ. મળીએ એક નવા જ વ્લોગમાં.